ન્યુ જય જય કરો.
વિડીયો બધા આવી જાય છે.
ન્યુ જય જય કરો.
તો હું લઈ લઈશ.
આજે કૃષ્ણાબેનની ઘરે 4 વર્ષે દીકરી રામદેવજી મહારાજની કૃપાથી નાની થઈ છે. જો એણે દીકરો નથી માંગ્યો, દીકરી છે એ ડાલીબેનના રૂપમાં અહીંયા અત્યારે કેટલા વર્ષની થઈ? 2 વર્ષની થઈ ગઈ છે. પણ એ એટલા આનંદમાં છે ને, માણા દીકરા માગે દીકરા, પણ દીકરા કરતા દીકરી લાખની છે. દીકરીને ઠેઠ લગી પેટમાં બળશે અને અમને ઠેઠ કામરેજથી અહીં સત્સંગ કરવા તેડવા જય રામાપીર મહિલા મંડળ. આ બેન, તમારું નામ? અસ્મિતાબેનની આંગણે ઠેઠ કતારગામ અમે સત્સંગ કરવા આવ્યા છે, તો એને તાલીઓથી ખૂબ વધાવો. અને આ દીકરી 2 વર્ષની થઈ છે, બાપા રામદેવજી મહારાજની દીધેલી છે અને ખૂબ ઈ આનંદમાં છે કે દીકરો કે દીકરી મારે બધા એક સમાન જ છે. અને અરખેથી અમને અહીંયા સત્સંગ કરવા તેડાવ્યા છે. તો હવે રામદેવજી મહારાજનું અમે અહીંયા કિર્તન એક રજૂ કરીએ અને પછી અમારી વાણીને વિરામ દઈએ. લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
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 હવે તારા નામની આ દુનિયા શું કામની?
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 લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
ઉગ્યો તે આથમવાનો કાળની આ નેમ છે.
ઉગ્યો તે આથમવાનો કાળનો નિયમ છે.
ઉગ્યો તે આથમવાનો કાળનો નિયમ છે.
ઉગ્યો તે આથમવાનો કાળનો નિયમ છે.
જેટલું જીવશે ઈ તો રામ કેરી રહેમ છે.
જેટલું જીવશે એ તો રામ કેરી રહેમ છે.
કરી લે કમાણી તું તો સેવા ઘનશ્યામની.
કરી લે કમાણી તું તો સેવા ઘનશ્યામની.
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
લીધી છે ફકીરી મેં તો હરી તારા નામની.
લીધી છે ફકીરી મેં તો હરી તારા નામની.
હવે તારા નામની આ દુનિયા શું કામની?
હવે તારા નામની આ દુનિયા શું કામની...
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
જીવનને જો યા તો વાદળાનો રંગ છે.
જીવન જો પાણી તો વાદળાનો રંગ છે.
જીવનને જો બન્યા તો વાદળાનો રંગ છે.
જીવન જો પાણી તો વાદળાનો રંગ છે.
ચડતી ને પડતી આવે એટલા પ્રસંગ છે.
ચડતી ને પડતી આવે એટલા પ્રસંગ છે.
દુનિયા કરે છે માળા કામ અને ધામની.
દુનિયા કરે છે મારા કામ અને ધામની.
દુનિયા કરે છે માળા કામ અને ધામની.
દુનિયા કરે છે મારા કામ અને ધામની.
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
હવે તારા નામની આ દુનિયા શું કામની?
હવે તારા નામની આ દુનિયા શું કામની?
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
મારું મારું કરી જીવડો સપનામાં માલતો.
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 આશા તૃષ્ણાનું ગાડું શ્વાન થઈને તાણતો.
આશા તૃષ્ણાનું ગાડું સ્થાન થઈને ચાલતો.
ખબર પડી છે આવી, ખબર પડી છે આવી મમતા શું કામની?
ખબર પડી છે આવી મમતા પડી છે આવી મમતા શું કામની?
ખબર પડી છે આવી મમતા શું કામની?
ખબર પડી છે આવી મમતા શું કામની?
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
હવે તારા નામની આ દુનિયા શું કામની?
હવે તારા નામની આ દુનિયા શું કામની?
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
કરી લે રખો રામના જીવતરની ઝૂંપડીએ.
કરી લે રખોપા રામના દુકાનની ઝૂંપડીએ.
કરી લે રખો રામના જીવતરની ઝૂંપડીએ.
કરી લે રખોપા રામના દુકાનની ઝૂંપડીએ.
આવરણ નહીં આવે યાડું ઘટડાની ઘડીએ.
આવરણ નહીં આવે આડું ઘટડાની ઘડીએ.
આવરણ નહીં આવે યાડું ઘટડામાં એ ઘડીએ.
આવરણ નહીં આવે આડું ઘટડાની ઘડીએ.
ભલાયું કરી લે આ જિંદગી શું કામની?
ભલાયું કરી લે જિંદગી શું કામની...
ભલાયું કરી લે આવી જિંદગી શું કામની...
ભલાયું કરી લે આવી જિંદગી શું કામની...
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની...
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની...
હવે તારા નામની આ દુનિયા શું કામની...
હવે તારા નામની આ દુનિયા શું કામની...
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની...
લીધી છે ફકીરી મેં તો હવે તારા નામની.
બોલો રામા
પીરની.
ઘનશ્યામ
મહારાજની.
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.